પારડી હાઈવે પર રાત્રે ટેમ્પાની અડફેટમાં આવતા કાર બે ચાર રાઉન્ડ ગોળ ફરીને ડિવાઈડર પર ચડી ગઈ. અકસ્માતમાં કાર સવાર પાંચ વ્યક્તિનો બચાવ, જ્યારે ટક્કર બાદ ટેમ્પો થયો હતો પલટી. ત્યારે વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે નંબર 48 પર સુરત તરફ જતી કારને ટેમ્પાએ અડફેટમાં લેતા બે ચાર રાઉન્ડ કાર ગોળ ફરીને ડિવાઈડર પર ચડી ગઈ હતી, જેને લઈને કારમાં સવાર પાંચ વ્યક્તિઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો પણ પલટી મારી ગયો હતો, ત્યારે પલટી મારી જવાથી ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. ત્યારે મહિન્દ્રા કંપનીની કાર નંબર GJ 06 PB 4536માં પાંચ વ્યક્તિઓ સવાર વડોદરા તરફ જઈ રહ્યા હતા. ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર 48 પર તુલસી હોટલ નજીક આવેલા થોડા વળાંકવાળા માર્ગ પર આ કારને હાઈવેથી પૂરપાટ ઝડપે જતા ટેમ્પો નંબર DD 01 C 9498ની ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર હાઈવે પર ત્રણ ચાર રાઉન્ડ ગોળ ફરી ગઈ હતી અને હાઈવે વચ્ચે આવેલા ડિવાઈડર પર ચડી મુંબઈ તરફ મોં કરી કાર અટકી ગઈ હતી. આ ઘટનાને લઈને કારમાં સવાર પાંચ વ્યક્તિના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટક્કર બાદ ટેમ્પો પણ હાઈવે પર પલટી મારી ગયો હતો અને જેમાં ભરેલો સામાન હાઈવે પર વિખેરાતા ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. બનાવની જાણ પારડી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.